મિત્રો, ગીત ગઝલ યુટ્યુબ મારી આ ચેનલ પર આજે રજૂ કરું છું એક કાવ્ય. આજકાલ પર્યાવરણમાં જે બદલાવ આવી રહ્યો છે અને ખાસ તો માણસો ઘણી વખત કુદરત સાથે જે ચેડા કરે છે એના પરિણામ આપણે પણ ભોગવીએ જ છીએ. તાજો જ દાખલો દુબઈનો છે કે જ્યાં આર્ટિફિશિયલ રેઇન કરવાની જફામાં કેટલું નુકસાન દુબઈએ ભોગવ્યું. અને અહીંયા પણ ભારતમાં હમણાં 2-4 દિવસ પહેલાં મુંબઈ, ગુજરાત બધે જે ડસ્ટ સ્ટ્રોમ, રેતીનો વંટોળ જેને આપણે કહીએ, એ જોવા મળ્યો લોકોને. હમણાં હું વાંચું છું પણ એ જ નવલકથા આશકા મંડલ, જે આખા રણ પર જ લખાયેલી અશ્વિની ભટ્ટની એ નવલકથા છે. તો મને તો એ રણ મારી નજર સામે જ તરવરતું હતું અને એમાં જોયો મુંબઈનો નજારો, જે ચોપાસ હોર્ડિંગ્સ બધા ઉડીને પડતા હતા, ગાડીઓનો કચરઘાણ, કેટલાય માણસો, નિર્દોષ માણસોનું અવસાન અને વાવાઝોડું, ગુજરાતમાં ક્યાંય કરા પડ્યા. આ બધું એક કુદરત સાથે માણસે કરેલી જે છેડખાની છે એનું પરિણામ છે. પણ એને લીધે મને મારું આ કાવ્ય યાદ આવી ગયું અને આજે એ કાવ્ય હું આપ સમક્ષ રજૂ કરું છું. એમ પણ બને. હૈયા મહી ઉદાસી, હૈયા મહી ઉદાસી ને હોઠ મલકે, ગરજતું મન અને હોઠ સિવાય એમ પણ બને. ભીડ મહી નીકળી પડે કોઈ જણ દિશા વિહીન, ભીડ મહી નીકળી પડે કોઈ જણ દિશા વિહીન, ભટકાય અણજાણ રસ્તે ખોવાય ભીડમાં એમ પણ બને. ભટકાય અણજાણ રસ્તે ખોવાય ભીડમાં એમ પણ બને. ખાલી હતી જિંદગી, મળી મીરાત દોસ્તીની, ખાલી હતી જિંદગી, મળી મીરાત દોસ્તીની, પુરાયો અવકાશ રંગત જિંદગાની એમ પણ બને. અને ગરજતા વાદળ અને વીજ લીસોટા, ગરજતા વાદળ અને વીજ લીસોટા, નીતરતું આકાશ વૈશાખે, નીતરતું આકાશ વૈશાખે, વૈશાખમાં અષાઢ એમ પણ બને, વૈશાખમાં અષાઢ એમ પણ બને, હોઠ સિવાય અને મલકે મન એમ પણ બને. તો મિત્રો, મારું આ કાવ્ય તમને ગમ્યું હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને જરૂર મિત્રોમાં એની વહેંચણી કરજો. Shaila Munshaw, bye from Baroda. See you next Monday. Bye bye.